નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હાલ પિતૃપક્ષ ચાલી રહ્યો છે. પિતૃપક્ષના 16 દિવસ એટલે પિતૃઓને રાજી કરવાના અને તેમના આશીર્વાદ મેળવવાના દિવસો. જો આ દિવસો દરમિયાન યોગ્ય રીતે પિતૃઓને શ્રાદ્ધ અર્પણ કરવામાં આવે તો તેઓ તૃપ્ત થાય છે અને આપણને આશીર્વાદ આપે છે. આજે આપણે જાણવાના છીએ એકાદશીના શ્રાદ્ધ વિશે. પિતૃપક્ષમાં આવતી એકાદશીના દિવસે કેવી રીતે શ્રાદ્ધ કરવું તથા એકાદશીના શ્રાદ્ધ દરમિયાન કયા નિયમોનું પાલન કરવું, આ તમામ બાબતો વિશે જાણીશું. તો જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમને અમારો આ વિડીયો સારો લાગે તો લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને કમેન્ટમાં જય પિતૃદેવ જરૂરથી લખી દેજો. શ્રાદ્ધ પક્ષમાં આવતી આ અગિયારસને Indira Ekadashi કહેવામાં આવે છે. આ ekadashi ખાસ એટલા માટે છે કે તે કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. આપણા પૂર્વજો કે જેમનાથી જાણતા કે અજાણતા કોઈ પાપ થયું હોય તે અને તે કારણે તે નરકમાં દંડ ભોગવતા હોય તો આ અગિયારસ કરવાથી તેમનો ભોગવટો પૂરો થાય છે. તેથી તેમને શાંતિ મળે છે, તેથી પરિવારને આશીર્વાદ મળે છે, સાથોસાથ વંશની વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું વ્રત જો વિધિવિધાનપૂર્વક કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ અગિયારસે દાન આપવાનો વિશેષ મહિમા છે. આ એકાદશીનું વ્રત મહિમાથી કરનાર વ્યક્તિ મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠમાં વાસ કરે છે. તો ચાલો સાંભળીએ શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને જણાવેલ ઇન્દિરા એકાદશીની વ્રતકથા.
શ્રી યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, હવે તમે કૃપા કરીને ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા કહો. આ એકાદશીનું નામ શું છે તથા આ એકાદશીનું વ્રત કરવાથી કયું ફળ મળે છે તે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ Indira Ekadashi છે. આ ekadashi કરવાથી નરકમાં ગયેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. હું તમને તેની કથા સંભળાવું છું. પ્રાચીન સતયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો પ્રતાપી રાજા રાજ્ય કરતો હતો. તે પુત્ર, પૌત્ર, ધન, ધાન્ય આદિથી પૂર્ણ તથા સદૈવ શત્રુઓનો નાશ કરનાર હતો. એક સમયે તે પોતાની રાજસભામાં બેઠા હતા ત્યારે નારદજી ત્યાં ગયા. નારદજીને જોતા રાજાએ અર્ઘ્ય આદિથી એમની પૂજા કરીને આસન આપ્યું. મહર્ષિ નારદ બોલ્યા, હે રાજન, તમારા રાજ્યમાં બધું કુશળ છે? હું તમારી ધર્મપરાયણતા જોઈને અત્યંત પ્રસન્ન છું. ત્યારે રાજા બોલ્યા, હે મહર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું કુશળતાપૂર્વક છે તથા તમારી કૃપાથી મારા સમસ્ત યશ કર્મ આદિ સફળ થઈ રહ્યા છે. હે દેવ, હવે તમારી શી આજ્ઞા છે?
ત્યારે નારદજી બોલ્યા, હે રાજન, મને એક મહાન આશ્ચર્ય થાય છે કે જ્યારે એક સમયે હું બ્રહ્મલોકમાં ગયો હતો ત્યારે યમરાજની સભાની મધ્યમાં તમારા પિતાને બેઠા જોયા. તમારા પિતા મહાજ્ઞાની, દાની અને ધર્માત્મા હતા. તેઓ એકાદશીનું વ્રત બગડી જવાથી યમલોક ગયા છે.
તમારા પિતાએ મારા જોડે તમારા માટે સમાચાર મોકલ્યા છે કે તમે મારા પુત્રની પાસે જાઓ. મારા પુત્રનું નામ ઇન્દ્રસેન છે, જે મહિષ્મતી નગરીમાં રાજ્ય કરે છે. મને કોઈ પૂર્વજન્મના ખરાબ કર્મના કારણે જ આ લોક મળ્યો છે. જો મારો પુત્ર ઇન્દ્રસેન ભાદરવા માસની કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીનું વ્રત કરે અને એ વ્રતનું પુણ્ય મને આપી દે તો મારી મુક્તિ થઈ જાય અને આ લોકમાંથી છૂટીને હું સ્વર્ગલોકમાં વાસ કરું. જ્યારે રાજાએ આવા દુઃખપૂર્ણ વાક્યો સાંભળ્યા તો તેમને ખૂબ દુઃખ થયું અને ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ પૂછી. ત્યારે નારદજી બોલ્યા, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણપક્ષની દશમીના દિવસે પ્રાતઃકાળ શ્રદ્ધા સહિત સ્નાન કરવું જોઈએ. તે પછી બપોરે પણ સ્નાન કરવું જોઈએ. એ સમયે જળમાંથી નીકળી શ્રદ્ધાપૂર્વક પિતૃઓને શ્રાદ્ધ કરવું અને એ દિવસે એક સમય ભોજન કરવું અને રાત્રિના સમયે પૃથ્વી પર શયન કરવું. આના બીજા દિવસે અર્થાત એકાદશીના દિવસે પ્રાતઃકાળે દાંતણ કરવું અને સ્નાન કર્યા પછી ભક્તિપૂર્વક વ્રત ધારણ કરવું. એને કહેવું જોઈએ કે હું આજે નિરાહાર રહીશ અને સમસ્ત ભોગોનો ત્યાગ કરીશ. તે પછી કાલે ભોજન કરીશ. હે ભગવાન, તમે મારી રક્ષા કરનાર છો, હવે મારા વ્રતને નિભાવો. આ પ્રકારે આચરણ કરીને બપોરે શાલિગ્રામની મૂર્તિ સ્થાપિત કરવી, ઉત્તમ બ્રાહ્મણને બોલાવીને ભોજન કરાવવું અને દક્ષિણા આપવી. તે ભોજનમાંથી થોડો ભાગ ગાયને આપવો. વિષ્ણુ ભગવાનની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજા કરવી અને રાત્રિ જાગરણ કરવું. આ ઉપરાંત એકાદશીના દિવસે મૌન થઈને બંધુ બાંધવ સહિત ભોજન કરવું. હે રાજન, આ પ્રમાણે ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ છે. હે રાજન, જો તમે આળસ રહિત થઈને એકાદશીનું વ્રત કરશો તો તમારા પિતાજી અવશ્ય જ સ્વર્ગમાં જશે. રાજાએ Indira ekadashi આવવાથી તેનું વિધિપૂર્વક વ્રત કર્યું. બંધુ બાંધવો સહિત આ વ્રત કરવાથી આકાશમાંથી પુષ્પવર્ષા થઈ અને રાજાના પિતા યમલોકમાંથી રથમાં બેસીને સ્વર્ગમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ આ એકાદશીના વ્રતના પ્રભાવથી આ લોકમાં સુખો ભોગવી અંતમાં સ્વર્ગલોકમાં ગયા.
ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ. આ દિવસે વહેલી સવારે ઉઠીને શ્રદ્ધાપૂર્વક સ્નાનાદિ કર્મ પતાવીને વ્રત કરવું. આ દિવસે પ્રથમ વિષ્ણુ નારાયણનું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજન કરવું. તે પછી પિતૃઓનું પૂજન અને તર્પણ કરવું.
આ દિવસે ફળાહાર કરવો, અન્ન લેવું નહીં. દિવસભર પ્રભુ સ્મરણ કરવું, પ્રભુ પાસે પિતૃઓના કલ્યાણ માટે પ્રાર્થના કરવી. તે પછી શક્ય હોય તો બ્રહ્મભોજન કરાવવું. યથાશક્તિ દક્ષિણા કે વસ્ત્ર આપી સન્માનિત કરવા. જો આમ ન થઈ શકે તો કોઈને સીધું આપવું. શક્ય હોય તો દિવસ દરમિયાન મૌન રહી મનમાં જાપ કરવા અને રાતે 12 વાગ્યા સુધી જાગરણ કરવું. જે આ રીતે ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તે સંસારમાં સર્વ સુખોને ભોગવી મોક્ષની પ્રાપ્તિ કરે છે. વૈકુંઠમાં વાસ થાય છે. જ્યારે પિતૃઓની શાંતિ અને ગતિ થવાથી પારિવારિક સંબંધોમાં પણ વિશેષ સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે.
દર્શક મિત્રો, તમે પણ ઇન્દિરા એકાદશીના દિવસે વ્રત કરીને પિતૃઓના આશીર્વાદ મેળવી શકો છો. તો જો તમને અમારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય પિતૃદેવ.